રાજકોટમાં યોજાયું અખંડ ભારત સ્મૃતિ દિવસની ઉજવણી રાજકોટની નિધિ સ્કૂલ દ્વારા અખંડ ભારત સ્મૃતિ દિવસની કરાઈ ઉજવણી વિદ્યાર્થીનીઓ અને શિક્ષકો દ્વારા ભારત માતાનું કર્યું પૂજન વિદ્યાર્થીનીઓ અખંડ ભારત વિશે મેળવી માહિતી કાર્યક્રમમાં અખંડ ભારતની સંસ્કૃતિ વિશે માહિતી અહેવાલ સંજય પોપટ ભારત માતા નું પૂજન કરવામાં આવ્યું હતું અખંડ ભારત સ્મૃતિ દિવસની ઉજવણી થઈ હતી કે પંદર મી ભારત આઝાદ થયું હતું પણ જે ચૌદ મી ઘણા બધા દેશ ના હુમલા પાકિસ્તાન ભારત અલગ થયું એ આખું અમને બતાવવામાં આવ્યું હતું કે આજથી હજારો વર્ષો પહેલા ભારત જે બહુ મોટું અખંડ ભારત કહેવાતું હતું કે આજે માત્ર ભારત કહેવાય છે શું કહેશો ખાસ તો કલ્ચર રિલેટેડ આપણા ભારતની એ લોકોને સંસ્કૃતિનો વારસો કઈ રીતે હતો ભારત કેવું હતું એ બધું એને જાણવા મળે અને કે ભારતની જાળવણી કરવી જોઈએ અને કલ્ચર કે સંસ્કૃતિનું જ આપણે જતન કરવું જોઈએ જેમ કે આવનારી પેઢીને ખબર પડે કે ભારતીય સંસ્કૃતિ કેવી મારું નામ હિમાલીબા ચુડાસમા છે આજે 14th ઓગસ્ટ અખંડ ભારત સ્મૃતિ દિવસ હોવાથી આજે બધા ટીચર્સ અને સ્ટુડન્ટ્સે ભારત માતાનું પૂજન કરેલું હતું અને આ જનરેશનને નવી કલ્ચર રિલેટેડ વાત કરવા માટે પીપીટી પણ દેખાડવામાં આવી હતી ખાસ તો કઈ પ્રકારનો રહ્યો આ કાર્યક્રમ આજનો કાર્યક્રમ એ છે કે આ જનરેશનને અત્યારે કલ્ચર ટ્રેડિશન બિલીફ રિલેટેડ એવો ખાસો આઈડિયા નથી હોવાથી તો આજે આ આપણે જાગૃતતા આજે લાવશું તો કાલે સવારે એ લોકો આ ટ્રેડિશન બિલીફને આગળ વધારવામાં આપણને હેલ્પ કરશે ખાસ તો ટીચર્સ અને સ્ટુડન્ટ્સ એક સ્ટુડન્ટનો પણ કાર્યક્રમ જોયો પ્રકારનો એ લોકોને આજે જે ઇન્ડિયાના ટ્વેન્ટી સ્ટેટ્સ છે તે અલગ અલગ બધા કલ્ચર બિલીફ ફોલો કરે છે તો આપણે જેમ કે ગુજરાતીમાં ગરબા છે એના બધા ફૂડ છે અલગ અલગ ફેસ્ટિવલ જેમ કે દીપાવલીનું બધું સેલિબ્રેટ કરવામાં આવે છે તો બધા ટ્વેન્ટી એઈટ સ્ટેટ્સ અને કન્ટ્રી બધા આખું ભારત રિલેટેડ કે શું ક્યાં બિલીફ છે ક્યાં કયા ફેસ્ટિવલ્સ એ લોકો સેલિબ્રેટ કરે છે બધાનું નોલેજ લેવાના